જો અમારા ભૌતિકભાઈ ઉઠી ગયા છે. ઉઠી ગયા હો ભાઈ? હે ભાઈ, અમે આ હેલો કહી દો બધાને, હાય કયો. ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ છો. એ મજા વાડી આવ્યા. આજ તો ટ્રેક્ટરનો કાંઈ ફેરો કરવા જવાનું નહોતું, આજ તો ઘરે જ છીએ એટલે પાણી વારવાનું છે જીરામાં. એક હાંધો કરીને પછી પાણી ખોલશું. ચેનલમાં નવા હોય તો ચેનલ subscribe કરવાનું ભૂલતા નહીં મિત્રો. જો જીરું નીંદાઈ ગયું આ બધું, આપણે પાણી વારવાનું હોય તો. લાઇટ જે આવી નથી, લાઇટ આવે પછી ખોલવાનું પાણી. જો આપણે ગદપ વાઢવાનું કરી દીધું ચાલુ બે દીથી. વરિયાળી દવા કાલે છાંટી છે, એને લાઇટ ક્યારે આવે આજ પાય, નકર આજ વરિયાળી હોતે પાઈ દઈશું. કે આવો છે કાંઈક આપણે વાડીનો નજારો. આટલો આપણે જીરવા એવું ઓલી બાજુ ઘઉં છે, એટલે વરિયાળી ઓલી બાજુ છે. લાઇટ હતી નહીં એટલે ઘરે આવતા રહ્યા પાછા. બેટરી આપણે ચાર્જિંગ કરી લીધી ટ્રેક્ટરની. એમાં ટકુભાઈ જો શું તો હે. હા, અસર થાય. લ્યો શંકરભાઈ, જો ટી શર્ટ ક્યાં જાતે તું? કા તારે સાયકલ લેવા? સારી લીજે સાયકલ હો, ભણવા જાય ને? હા, એમ એકદમ પાણી ભીરું એટલે વરિયાળી પી જાહે. વરિયાળી કીધું પાઈ દે. લાઇટ તો લાઇટ આવી છે, જીરું પાવાનું પણ લાઇટ હે નહીં. પાણી અવેડામાં ભીરું છે, વરિયાળી પાઈ દે કીધું. કાલ દવા છાંટી એટલે લાઇટ પાઈ દે. ચેનલમાં નવા હોય તો ચેનલ subscribe કરવાનું ભૂલતા નહીં મિત્રો. એ તો આટલા કેરા પીધા, આ બધું એ જે પાવાનું જ છે. આજ તો નહીં પીરે, આમ પાણી છે એટલું વારી નાખી. ઘઉંમાં જો દવા છાંટવાની ખડની, આટલામાં બહુ વધારે ખડ છે. બે કલાકમાં એ તો આટલા સાહ પીધા છે, એ આટલા બાકી છે. હવે જાજુ પાણી છે નહીં, હવે તો વધીને આઠ દસ છા પીશે.
જો ખૂટી રહ્યું, હવે જાય ઘરે. બાર વાગી ગયા, બાર ને પંદર થઈ ગઈ. ઘરે જઈને ખાઈ ભાઈ ત્રણેક વાગે પાછા આવશું. ઘઉંમાં ખડની દવા છાંટવાની છે, પપ્પા ગયા લેવા. તો ચેનલમાં નવા હોય તો ચેનલ subscribe કરવાનું ભૂલતા નહીં મિત્રો. થોડુંક પાણી છે, થોડુંક પાણી છે કે છૂટવાર દે, રાતે લાઇટ આવે પાછો અવેડો ભરાઈ જાય. પાણી છે એટલું વારી નાખી કીધું. બપોરે સાડા બારે ઘરે ગયા હતા આપણે, બાર ને પંદરે. ત્યારે જો આવી ગયા પાછા ત્રણ વાગે વાળીએ દવા છાંટવાની, પણ પહેલાં થોડુંક કીધું પાણી વાર નાખી. પછી જો આમાં ખડ છે ને, ગોળ પાનની દવા છાંટવી, થોડીક વરિયાળી પી જાય તો કાલે આ બધી પી જાય. મમ્મી જો લસણ નીંદે, જો આ નીંદે, પપ્પા ખાતર નાખે જીરામાં. આપણે પાણી વારવાનો વારો. ચેનલમાં નવા હોય તો ચેનલ subscribe કરી નાખજો મિત્રો. પાછા આવે પાણી ભરાઈ ગઈ, જો હવે જાય ઘરે. વીડિયો જે એડિટ કરવાનો છે, એડિટ કરશું એવું કરશું તો એ સાંજ પડી જાય. પાંચ તો વાગી ગયા. એક ભાઈએ કમેન્ટ કરી હતી કે શેની ચેનલ છે? ભાઈ આપણે વ્લોગની ચેનલ છે હો, વ્લોગ મેકી ડેલી. જો અમારા ભૌતિકભાઈ ઉઠી ગયા છે, ઉઠી ગયા હો ભાઈ. હે ભાઈ, અમે આ હેલો કહી દો બધાને, હાય કયો કે તો ભૌતિક બધાને કે subscribe કરો કહી દે અમારા પપ્પાની ચેનલ કે. નીંદર આવે છે? એ નીંદર આવે તો ટકો હાલે, કાંઈ આવતી નથી નીંદર કા. દાંત કાઢે, દાંત કાઢે છે. એ ટકો, એ આલે ફોન, હાલ આલે ફોન, હાલે ફોન જોઈએ. જો હવે ઘરે આવી ગયા છે, હવે વિડીયોનું કરશું એડિટ. તો ચેનલમાં નવા હોય તો ચેનલ subscribe કરી લેજો. મળીએ હવે કાલના વ્લોગમાં બધાને. જય માતાજી બધાને, બાય.